રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે, તેઓ જૂનાગઢ પહોંચ્યા. પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી પહોંચ્યા. રાહુલ ગાંધીનું પ્રશિક્ષણ શિબિરમાં ભવ્ય સ્વાગત કરાયું. કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને રાહુલ ગાંધી માર્ગદર્શન આપશે. બે હજાર સત્યાવીસની ચૂંટણી પહેલા લંગડા ઘોડાઓને હટાવવાની જે તૈયારીઓ છે તે પણ શરૂ કરી દેવામાં આવી છે. રાહુલ ગાંધી સતત જેઓ ગુજરાતનો પ્રવાસ કરી રહ્યા છે, સતત કાર્યકર્તાઓને માર્ગદર્શન આપી રહ્યા છે અને આગામી ચૂંટણીમાં કેવા પ્રકારની રણનીતિ રહેશે તેને લઈ સતત રાહુલ ગાંધી જે નેતાઓ છે તેઓને માર્ગદર્શન આપી રહ્યા છે. ફરી એક વખત રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે, તેઓ જૂનાગઢ પહોંચ્યા, જ્યાં પ્રશિક્ષણ શિબિરમાં રાહુલ ગાંધી હાજર રહ્યા છે. કોંગ્રેસના જિલ્લા પ્રમુખોને રાહુલ ગાંધી માર્ગદર્શન આપશે. હાઈ કોંગ્રેસ હાઈકમાન્ડ કે જેણે ફરી એક વખત કોંગ્રેસને ગુજરાતમાં બેઠી કરવા માટે કમર કસી છે. વિપક્ષનો જે સફાયો ગુજરાતમાં દરેક ચૂંટણીમાં જોવા મળી રહ્યો છે તે ન થાય અને એક મજબૂત વિપક્ષ ઊભો થાય, ફરી એક વખત કોંગ્રેસ ગુજરાતમાં બેઠી થાય તેને લઈ કોંગ્રેસ હાઈકમાન્ડે ફરી એક વખત કમર કસી છે. જૂનાગઢની ભવનાથ તળેટીમાં શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખની તાલીમ શિબિર જે છે તે પણ ચાલી રહી છે. રાહુલ ગાંધી ગુજરાત પ્રવાસે છે. કેશોદ એરપોર્ટથી તેઓ જૂનાગઢ પહોંચ્યા અને આજે ત્રીજા દિવસે એકતાલીસ શહેર જિલ્લા પ્રમુખોને તેઓ માર્ગદર્શન પણ આપવાના છે. જો કે રાહુલ ગાંધીના આગમન પહેલા જ કોંગ્રેસમાંથી લંગડા ઘોડા અને રેસના ઘોડાને અલગ તારવાનો જે આરંભ છે તે પણ થઈ ચૂક્યો છે. અમરેલી જિલ્લા પ્રમુખ પ્રતાપ દુધાતને હાંકી કાઢવાની જે તૈયારીઓ છે તે પણ જોવા મળી.
ત્યારે રાહુલ ગાંધીજી આપણા લોકસભા વિપક્ષના નેતા પધારી રહ્યા ત્યારે કાર્યકરોમાં ખૂબ જ ઉત્સાહ છે અને આ ઉત્સાહ છે એ ગુજરાતમાં ભાજપની સરકારને તોડવા માટે, તાનાશાહી સરકારને તોડવા માટે અને લોકોના કામ કરવા માટે નવી ઉર્જા અને પ્રેરણા શ્રી રાહુલ ગાંધી આજે સંબોધશે અને તમામને માર્ગદર્શન આપશે. એના માર્ગદર્શન નીચે અમે ગુજરાતમાં તમામ કાર્યકરો, જે ભાજપની તાનાશાહી સરકાર છે, જે અત્યારે જોઈ કે લોકશાહી ખતમ કરી નાખી, લોકોને સુવિધા, ખેડૂતો અત્યારે જોઈએ તો કે એને પાક વીમાથી માંડીને તમામ વસ્તુ નથી મળતી, યુવાનોને રોજગારી નથી મળતી, શિક્ષણનું વ્યાપારીકરણ થઈ ગયું છે. આવા અનેક મુદ્દાઓ છે જે અમે જનતા વચ્ચે જઈ અને અમારા જે નેતા છે રાહુલ ગાંધીજી એનું માર્ગદર્શન લઈ અને તમામ ગુજરાતની જે ભાજપ સરકાર છે એને વહેલામાં વહેલી તકે સીતાવીમાં કેમ કરીને પરાસ્ત કરી શકાય અને ગુજરાતની જે જનતા છે એની સેવા કેમ કરી શકાય એના આખા માર્ગદર્શનને શિબિરા યોજવામાં આવી છે.